હેલો વિદ્યાર્થી મિત્રો, આપનું સ્વાગત છે અમારી યુટ્યુબ ચેનલની અંદર. તો આજે આપણો ટોપિક છે TET-TAT આઈએમપી પોઈન્ટ્સની અંદર ધોરણ દસના રૂઢિપ્રયોગ. તો સૌપ્રથમ તાળી લાગવી એટલે કે એક તાન થવું. ભારે હૃદયે એટલે કે દુઃખી હૃદયે. આંખ ભીની થવી એટલે કે લાગણીસભર થવું. મોંમાં ઘી સાકર એટલે કે સુખદ ભાર આભારની લાગણી વ્યક્ત કરવી. માથું ધૂણાવવું એટલે કે માથું હલાવી હા કે નામાં ઇશારો આપવો. તુરિયાનો તાર જાગી ઉઠવો એટલે કે સમજણ શક્તિનો ઉદય થવો. વિદ્યાર્થી મિત્રો, આ રૂઢિપ્રયોગ તુરિયાનો તાર જાગી ઉઠવો એ બે હજાર ત્રેવીસની ટાટ એસની એક્ઝામની અંદર પૂછાણો હતો. આઠે પોર આનંદ એટલે કે હંમેશા પ્રસન્ન રહેવું. નામને રૂપ મિથ્યા કરવું એટલે કે નિર્મોહી થઈને જીવવું. હૃદય છલકાઈ જવું એટલે કે આનંદિત થઈ ઉઠવું. શિખરો સર કરવા એટલે કે સફળતા પ્રાપ્ત કરવી. ધ્વજ ફરકાવવો એટલે કે વિજય મેળવવો. માથે હાથ ફેરવવો એટલે કે આશીષ આપવા. હાથ દેવો એટલે કે સહારો આપવો. સૂગ હોવી એટલે કે ચીતરી ચડવી. મનના મેલા હોવું. ઘણીવાર આપણે કહેતા હોઈએ છીએ કે પેલો વ્યક્તિ મનનો મેલો છે, તો તેનો અર્થ ખરાબ દાનતના હોવું. આચરણમાં મૂકવું એટલે કે પાલન કરવું. કદર કરવી એટલે કે લાયકાત જોઈ યોગ્ય બદલો આપવો. ફાંફા મારવા એટલે કે વ્યર્થ પ્રયત્ન કરવો. ઘી કેળા હોવા એટલે કે પૈસાદાર હોવું. અરેરાટી અનુભવવી એટલે કે ત્રાસી જવું. આર્થિક સંકડામણ હોવી એટલે કે ગરીબ પરિસ્થિતિ હોવી. નવ નેજા પડવા એટલે કે ખૂબ તકલીફ પડવી. વિદ્યાર્થી મિત્રો, આ રૂઢિપ્રયોગ પણ ટાટ એસની એક્ઝામની અંદર પૂછાણો હતો. તો વિદ્યાર્થી મિત્રો, ધોરણ દસની અંદરથી બંને રૂઢિપ્રયોગ ટાટ એસની બે હજાર ત્રેવીસની મેન્સ એક્ઝામની અંદર પૂછાઈ ગયા હતા. હૃદય દ્રવી ઉઠવું એટલે કે ખૂબ જ દુઃખી થવું.
સત્તર પંચા પંચાણું એટલે કે અજ્ઞાની પ્રજાને છેતરવા માટે પ્રયોજાતું ખોટું ગણિત. ઘણીવાર સત્તર પંચા પંચાણું એટલે કે આપણે અમુકવાર કોઈ માણસ અજ્ઞાની હોય તો આપણે એને છેતરતા હોઈએ તો આ રીતે તેને કહેતા હોઈએ છીએ. ચાલતા થવું એટલે કે આ દુનિયા છોડીને જતું રહેવું, મૃત્યુ પામવું. પગ જડાઈ જવા એટલે કે સ્થિર થઈ જવું. આંખો ભીની થવી એટલે કે લાગણીશીલ થઈ જવું. દાઝ ચડવી એટલે કે ખૂબ ગુસ્સો આવવો. ચકિત થઈ જવું એટલે કે આશ્ચર્ય પામવું. થાકીને લોથ થઈ જવું એટલે કે અતિશય થાકી જવું. કંઠે પ્રાણ આવવા એટલે કે ખૂબ જ મુશ્કેલ કાર્ય હોવું. હાંજા ગગડી જવા એટલે કે ખૂબ ગભરાઈ જવું. ઘોડા ઘડવા એટલે કે આયોજન કરવું. સોસરવું નીકળવું એટલે કે કોઈ મુશ્કેલી આવી હોય તો તેની અંદરથી આપણે સફળ રીતે બહાર નીકળતા હોઈએ છીએ ત્યારે આ કહેવત કહેવાતી હોય છે, મુશ્કેલીમાંથી સફળ રીતે બહાર આવવું. પેટ દેવું એટલે કે મનની વાત કહેવી. ઘણીવાર આપણે આપણી બધી વાત કોઈને કહેતા હોઈએ તો આપણે ત્યારે કહેતા હોઈએ છીએ પેટ દેવું. હળી કાઢવી એટલે કે દોટ મૂકવી. એકના બે ન થવું એટલે કે આપણી વાત પર મક્કમ રહેવું. બે ઘોડે વાટ જોવી એટલે કે ખૂબ આતુરતાથી રાહ જોવી. જીવતરના દાન દેવા એટલે કે કુરબાન થઈ જવું. મોડું ઓહાણ આપવું એટલે કે માણસ ના હિંમત બનવું. અડધા અડધા થવું એટલે કે ચિંતાતુર થવું. ખાટું મોડું થવું એટલે કે બગડી જવું. તો વિદ્યાર્થી મિત્રો, આ તમામ રૂઢિપ્રયોગ ધોરણ દસની ગુજરાત પાઠ્ય પુસ્તક મંડળની ચોપડીની અંદરથી લેવામાં આવ્યા છે. તો આવા જ મોસ્ટ આઈએમપી રૂઢિપ્રયોગ જોવા માટે અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરો, જેથી તમારું મેરિટની અંદર નામ આવી શકે.